જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આપણે આપણું કામ કરવું. એક ટ્રાફિક સિગ્નલે એક બાળક, અને એ પણ ખુદ્દાર બાળક, પોતાનું કામ કરે. ક્યારેક મેગેઝિન વેચે, ક્યારેક રમકડા વેચે, ક્યારેક ફૂલ વેચે, તો ક્યારેક પુસ્તકો વેચે. જેવું સિગ્નલ પડે અને ગાડીઓ ઊભી રહે તો આ દીકરો દોડે અને શેઠની અને મોટા મોટા માણસોની ગાડીના કાચ ખોલાવી અને વિનંતી કરે કે આ પુસ્તક લઈ લો, આ રમકડા લઈ લો. ઘણા પ્રેમથી લે, ઘણા તિરસ્કાર કરે કે ભાઈ નથી જોતા, જાને, એકવાર ના નથી પડી, એમ કરીને એને ધિક્કારે, એનું અપમાન કરી નાખે. છતાં પણ બાળક હસતો રહે અને ફરી વખત જ્યારે સિગ્નલ પડે તો ફરી વખત ગાડીઓ પાસે દોટ મૂકે. આવું દરરોજ આ કામ કરતો. હવે સિગ્નલની સામે એક દુકાન હતી. દુકાનનો માલિક આ દરરોજ જુએ કે આ નાનો એવો છોકરો, એમને પેલા ગાડીઓવાળા ધિક્કારે, તિરસ્કાર કરે, ખીજાય, છતાં પણ હસતા મુખે પોતાનું કામ કરે, ક્યારેય પોતાનું મોઢું બગાડતો નથી. આનું કારણ શું? આથી એક દિવસ તે બાળકને નજીક બોલાવ્યો અને કહ્યું, એલા દીકરા, હા, તું દરરોજ આ કામ કરે છો, તું શા માટે આ કામ કરશો? અને પેલા લોકો તને ધિક્કારે, તને તિરસ્કાર કરે, ન કહેવાના શબ્દો કે, છતાં તું આનંદમાં કેમ રહે છો? ક્યારેય ગુસ્સે કેમ નથી થતો? ત્યારે એ દીકરાએ કહ્યું કે જુઓ કાકા, મારા પિતાજીનું હું નાનો હતો એ જ ઉંમરમાં એમનું મૃત્યુ થયું. આથી ઘરમાં મદદ કરવી એ મારી ફરજ છે. મારા મમ્મીને મદદ કરવા માટે આ હું પ્રયત્ન કરું છું અને મારું કામ છે માત્ર મેગેઝિન, રમકડા અને પુસ્તક વેચવાનું, એટલે એ કામ હું કરું છું. ખીજાવાનું, ધિક્કારવાનું, તિરસ્કાર કરવાનું કામ એમનું છે, એટલે એ કરે છે. તો એના કામમાં હું દખલ શા માટે કરું? હું શા માટે ગુસ્સે થાઉં? એટલા માટે હું મારું કામ કરું છું. ઘણી વખત મારા માતાને મારી ચિંતા બહુ રહે છે. આ ગાડીઓની વચ્ચે હું દોડાદોડી કરું છું તો કંઈક અકસ્માત ન થાય, મારું કંઈક થાય નહીં, એટલા માટે મારી મા પણ બહુ ચિંતા કરે છે. ત્યારે ક્યારેક હું એમને પણ કહું છું કે જો માં, તારું કામ રસોઈ બનાવવાનું છે, મારું ધ્યાન રાખવાનું છે અને ઘરના વાસણ પોતા એ કપડાં ધોવાનું કામ તારું છે. જો એ કામ હું કરું તો તને ગમશે? ત્યારે મારી મા કહે છે કે ના બેટા, તું એ કામ કરે તો મને થોડું ગમે. ત્યારે મેં મારી માને કહ્યું કે માં, મારું રક્ષણ કરવાનું કામ છે ને એ ભગવાનનું છે, એ મને બચાવશે તો મને કશું નહીં થાય. તું શા માટે ચિંતા કરે છો? ભગવાનનું કામ છે એ ભગવાન કરે છે, આપણું કામ આપણે કરવું જોઈએ અને બીજાના કામમાં દખલ શા માટે કરવી? પેલા દુકાનદાર કાકા તેમને જોતા જ રહી ગયા કે છે નાનો એવો દીકરો, પણ એમના વિચારો તો મોટા સંતના હોય ને એવા છે. સાચી વાત છે બેટા, આપણે આપણું કામ કરવું જોઈએ અને બીજાને બીજાનું કામ કરવા દેવું જોઈએ, નહીં કે તેમાં વિક્ષેપ ઊભો કરીએ કે ન કરવાનું વચ્ચે પડીએ તો એ કામ બગડી જતું હોય. તો ભગવાનનું કામ ભગવાન કરે, માણસનું કામ માણસ કરે, એ જ યોગ્ય અને દુનિયાનો નિયમ પણ છે.